ડીએપી, એનપીકે, યુરિયા તો આપ્યું, મળ્યું શું એનાથી આપને? તો કે આપણી જમીન ખરાબ થઈ, આપણું પર્યાવરણ ખરાબ થયું ને આપણું સ્વાસ્થ્ય બગડ્યું. આજે ગામડાઓની અંદર કોઈ ગામ મને એમ છાતી ઠોકીને એમ ન કહી શકે કે મારા ગામમાં કોઈ કેન્સરનો દર્દી નથી. કહી શકે? કોઈ ગામ મને એમ ન કહી શકે. ગુજરાતની અંદર 18,000 ગામડા છે. હું તો ચેલેન્જ સાથે કહું, તમે એમ કહી દો કે અમારા ગામમાં કોઈ કેન્સરનો દર્દી અત્યાર સુધી આવ્યો જ નથી. તો આ કઈ રાતોરાત ક્યાંથી બધું આવી ગયું? બધા ગામમાં કેન્સરના દર્દી આવી ગયા. આપણી ત્રણ પેઢી પહેલા કોઈક વડીલો હોય, વૃદ્ધો હોય, મોટી ઉંમરના 90 વર્ષની આસપાસના વૃદ્ધો હોય ને, એને ક્યારેક પૂછજો કે કેન્સર નામની બીમારી તમે ક્યારે સાંભળી હતી? આપણા ગામમાં કોઈ આવો દર્દી હતો? તો કે નહીં. તો આપણી જ પેઢીમાં ક્યાંથી આવી ગઈ? કાંઈક આપણે ખેતીમાં થોડીક ભૂલ કરી અને થોડાક ન ખવાય એવા ખોરાકો આપણે લીધા. એમાંય હવે તો ડુપ્લિકેટનું ચલણ આવ્યું. હવે તો દૂધ, દહીં, માખણ, ઘી, છાશથી લઈને બધું ડુપ્લિકેટ. એટલે આ પણ એનું દુષ્પરિણામ છે પશુપાલન ન કરવાનું. અને ડીએપી, એનપીકે, યુરિયા નાખેલું જ બધા રીંગણા ખાઈએ આપણે. અને એક ખાસ મારી અપીલ છે તમને બધાને, જે બધા શાકભાજી વાવજો, ઘર પૂરતું છેલ્લે વાવજો. અને ઘર પૂરતું શાકભાજી વાવો ને એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ ખાતર કે કોઈ પણ પ્રકારની કેમિકલ દવા બિલકુલ નહીં છાંટતા, જો તમારે જીવવું હોય તો. આ મારી એક તમને બધાને હાથ જોડીને વિનંતી છે, નકર એ ઝેર પેટમાં જશે ને એ તમને ને મને જીવવા દેવા નથી. એટલે આપણે ડીએપી, એનપીકે, યુરિયા વાપર્યું તો એનાથી શું મળ્યું? તો કે દાખલા તરીકે તમે યુરિયા આપો તો યુરિયાની અંદર નાઇટ્રોજન 46% હોય. ડીએપી આપીએ તો ડીએપીની અંદર 18% નાઇટ્રોજન, 46% ફોસ્ફરસ હોય. આપણે એનપીકે આપીએ તો 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ ને 16% પોટાશ હોય એમાં. આ સિવાય કોઈ બીજા કોઈ ખાતર ખેડૂત ભાઈ વાપરા? ડીએપી, એનપીકે, યુરિયા ત્રણ જ ને. 90% આપણા ખેડૂત પરિવારો આ વાપરે છે. હવે વાપરે એનાથી તત્વો તો કાં નાઇટ્રોજન આપો, કાં નાઇટ્રોજન ફોસ્ફરસ ને કાં નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ. પણ આપણા ખેતી પાકને તો અનેક તત્વોની જરૂર છે, જેની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વો હોય ને તો જ આપણી જમીન ઉત્પાદન આપે ને તો જ એ ફળદ્રુપ ગણી શકાય. અને એમાંય સાયલેન્ટ કરતો થોડું. અને એમાંય કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન કે જે તમે ને હું આપી નથી શકતા. હાઇડ્રોજન પાણીમાંથી છોડ મેળવતો હોય, જે ઓક્સિજન છે એ કુદરતી રીતે હવામાંથી મળે. ઓક્સિજન આપણી વનસ્પતિને આપણે આપી નથી શકતા. અને સાહેબે હમણાં ખૂબ મહત્વની વાત કરી હતી, કાર્બન, સેન્દ્રિય કાર્બનનું લેવલ આપણી ગુજરાતની જમીનમાં એટલું ઘટી રહ્યું છે. અત્યારે 5 ટકો, અડધો ટકો આસપાસ સેન્દ્રિય કાર્બનનું લેવલ આવી ગયું છે. એટલે હવે ધીમે ધીમે આપણી જમીનો બંજરની કેટેગરીમાં આવી ગઈ. હવે આપણે જાગશું નહીં, હવે આપણે ધ્યાન નહીં રાખીને હજી પણ આ ડીએપી, એનપીકે, યુરિયા આપતા રહેશું ને તો આ જમીન હવે આપણે ઉત્પાદન આપવા માટે સક્ષમ રહેવાની નથી. બીમાર પણ કરશે અને ઉત્પાદન પણ આપવા માટે સક્ષમ નહીં રહે. કેમ કે જમીનને તત્વો, મેં તમને કીધું ને એમ, ઘણા બધા તત્વોની જરૂર છે, પણ આપણે ડીએપી, એનપીકે, યુરિયા અધૂરા તત્વો આપ્યા અને એ પણ કેમિકલ ગ્રેડમાં આપ્યા. જમીનની અંદર અળસિયા કે બેક્ટેરિયાઓ આપણે જીવતા નથી રહેવા દીધા. કેમિકલ આપ્યું ને આપણે ડીએપી ને યુરિયા ને એનપીકે ને, ઠીક છે કે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ મળી જાય, એ હકીકત છે, પણ એ કેમિકલને કારણે આપણી જમીનમાં અળસિયાઓ અને બેક્ટેરિયાઓ તો મરી જ ગયા. આ વાત તો તમારે ને મારે સ્વીકારવી પડશે. અને અળસિયાઓ મરી જાય તો એ ખેડૂત માટે સારી વાત છે કે ખરાબ વાત? અળસિયા તો હોવા જોઈએ આપણી જમીનમાં, પણ આ કેમિકલ વાપરી વાપરીને આપણે આપણી જમીનમાંથી અળસિયાઓને માર્યા. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે અધૂરા તત્વો આપીએ છીએ ને એ કેમિકલ આપીએ છીએ, જેનાથી આપણી જમીનો છે એ બંજર થતી જાય છે, બગડતી જાય છે. એટલે ડીએપી, એનપીકે, યુરિયા બિલકુલ બંધ કરો. હવે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરવું હોય ત્યારે દરેક ખેડૂત ભાઈઓ અમને પૂછતા હોય, પરેશભાઈનું ઓપ્શન શું? એની અંદર ઓપ્શન અમે ઘણા આપતા હોય, તમને મારે ત્રણ ઓપ્શન આપવા છે. ત્રણ ઓપ્શનની અંદર આમ જો તમને મગજમાં ઉતરે નહીં તમારે કરવાનું, જે મગજમાં ઉતરે ત્રણમાંથી તમને જે અનુકૂળ આવે કરજો, પણ એ ત્રણેય ઓપ્શન એવા હશે કે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરીને હું કહું એ ત્રણ ઓપ્શન કરો, એમાં તમારે ક્યાંય જમીન ખરાબ નહીં થાય અને તમને ક્યાંય નહીં નુકસાની આવે, એ મને વિશ્વાસ છે. પહેલું ઓપ્શન એ કે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરો, રાસાયણિક ખાતર આપણે બંધ કરીએ ને એકેય પ્રકારનું ખાતર નહીં આપવાનું. ઉતરશે ગળે? જો નહીં ઉતરે, તમને એમ થાય કે તો ફાલ નહીં આવે ને ઉત્પાદન નહીં આવે. વાત તો આજ આવી ને કે નહીં આપીએ ખાતર તો ઉત્પાદન નહીં આવે. અહીંયા તમારે ગામમાં કડવા લીમડા હશે, ગામમાં બાવળ હશે, ગામમાં બોયડી તો હોય જ. સીમમાં જાઓ, સરકારી જગ્યામાં બોયડી ઊભી હોય, એ બોયડીમાં એનો સમય થાય એટલે ફાલ લાગે કે નથી લાગતો? લીંબુડીમાં ઉનાળે એનો જે ફાલનો સમય થાય ત્યારે લીંબુડી આવે કે નથી આવતી? ન્યા તમે હું કોઈ દી ડીએપી નાખવા ગયા, ન્યા તમે કે હું કોઈ દી યુરિયા નાખવા ગયા, ન્યા આપણે કોઈ દી એનપીકે નાખવા ગયા, ન્યા કોઈ દી ફાલની દવા છાંટવા ગયા, તો એમાં કેમ ફાલ આવ્યો?
આ મારું માનવું છે, હું જે માનું છું હું તમને કહું છું. જો લીંબોળીની અંદર આપણે ખાતર નથી નાખતા, દવા નથી છાંટતા, જો છતાંય ફાલ આપતું હોય તો આપણા ખેતરમાં રહેલ મગફળી હોય કે કોઈ પણ પાક હોય, ફાલ આપશે, મને વિશ્વાસ છે. પણ આપણે વારંવાર ડીએપી તમે નાખશો ને પછી નહીં નાખો તો નહીં આપે, કેમ કે એને વ્યસન થઈ ગઈ. બે માણસ હોય, અમારા જીગો છે, એનું કોઈ વ્યસન નથી, તમાકુ કોઈ દિન જિંદગીમાં નથી ખાધી આ માણસે. મારે એને સતત હોય એટલે મને ખબર, તમાકુની, પાનની, માવોની, બીડીની, સિગરેટની, કોઈ દી કોઈ વ્યસન નહીં. હવે એને તમે આગળ તમાકુ આપો એટલે એને ઉલટી થાય, ચક્કર આવે, ઘણું થાય. અને જે કાયમ માવા ખાતા હોય એને કાંઈ થાય સાહેબ? કાંઈ ન થાય એને, એને મજા આવે. એને માવો ન ખાય કામ ન થાય. એમ જેમાં ડીએપી નાખ્યું ને એને ડીએપી નાખો ન નાખો ને તો એને તકલીફ થાય, કેમ કે સાંભળે ઓલું બંધારણ. પણ જેને કોઈ દી જોયું જ નથી ડીએપી, જેને કોઈ દી નથી જોયું ડીએપી, એને શું થાય? એને કાંઈ ફેર ન પડે. એટલે હું કહું છું કે આપણી જમીનને આપણે આ કેમિકલ આપીને આપણે એને ડિસ્ટર્બ કરીએ છીએ. એટલે ડિસ્ટર્બ કરવાનું બંધ કરીએ, કાં કાંઈ ન નાખીએ. છતાંય તમને એમ હોય કે નહીં નહીં એમ તો નથી કરવું, અમારે નાખવું, તો પછી નાખવું હોય તો આ પૃથ્વી ઉપર જે સારામાં સારું કોઈ ખાતર છે એ છે છાણિયું ખાતર, બરાબર? એનાથી સારું ખાતર કોઈ નથી. આમ કેમ હું કહું બધું સમજાય ને તમને? આ તમે કઈ બોલ જવાબ ન આપો એટલે મને એમ મૂંઝાય કે મારી વાત તમને મગજમાં બેહે કે નથી બેહતી. એમ કે કાંઈ ન નાખવાથી તમને આમ નો મગજમાં વાત બેહતી હોય તો પછી તમે છાણિયું ખાતર આપો. છાણિયા ખાતરથી સારું ખાતર આ પૃથ્વી ઉપર ક્યાંય કોઈ નથી. છાણિયા ખાતરની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વો હોય અને આમાં ક્યાંય કેમિકલ તો હોય નહીં. અને આ જે છાણિયું ખાતર છે એ તમે જમીનમાં આપો તો અળસિયા કે બેક્ટેરિયા મરે નહીં, ઉલટાના વધારો થાય ધીમે ધીમે એમાં. અને જે સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટી ગયું ને એ પણ વધે. પણ મેં કીધું એમ તમારી મારી બીજી સમસ્યા એ છે કે ભાઈ હવે સંયુક્ત પરિવાર નથી, ઢોર રાખતા નથી, છોકરા સુરત છે, સાસની બહેણીઓ આપણે અહીંથી કુકાવાવથી બસમાં ચડાવીએ છીએ ને ઘીના કેટલા બધું અહીંથી મોકલીએ છીએ આપણે. અને એ જબરું છે કે અહીં આપણે ઠીક છે કે નાની જમીન હોય, કાંઈ અગવડ હોય ને આપણે સુરત જાય વાંધો નહીં, હવે ત્યાં 15,000માં આપણે અહીંયા 8-10 લાખની વીઘો, 15 લાખની વીઘો જમીન આપણા બાપ દાદાની એટલી કિંમતી મિલકત છે, છતાંય આપણે 15,000માં સુરત જવું પડે એ એક દુઃખની વાત છે. જેને સારું છે એને વાંધોય નથી. એમ તો આપણા ખેડૂતના દીકરા ઘણા ત્યાં જઈને કરોડપતિ થઈ ગયા, મને આનંદ થાય, પણ કાંઈ ન હોય તો ન જવાય ત્યાં. હા, આપણા બાપ દાદાની ખેતી કરાય, પણ ઠીક છે, એ વ્યક્તિગત સ્વતંત્રતાનો બધાનો અધિકાર છે, તો હું મારી રીતે વાત કરું. હવે પશુપાલન આપણે કરતા નથી, તમારે કોઈ અગવડતા છે અને તમે છાણિયું ખાતર નથી આપી શકતા, ત્યારે ઘણા બધા મિત્રો મને એમ કહેતા હોય કે ઓપ્શન આપો. હું ઘણી વખત પછી એમ કહેતો હોય તો 100% ઓર્ગેનિક ખાતર હોય ને એ વાપરવાના, અને એની ભલામણ કરતો હોય. ઘણા બધા મિત્રોને આ ઘરનો ડાયરો છે કે બીજી વાત કરું કે હું કોઈ પણ કંપનીની ભલામણ કરું, એમાં તમને ઘણા બધા મિત્રો એમ કહેતા હશે, કોઈ એગ્રોવાળું એમ કહેતું હશે કે એ તો પરેશભાઈ કીધું હું રાખતો નથી, અને એ તો કહે એ કંપનીમાં એનો ભાગ છે, એનું કમિશન છે, કે કાં એમ કે એ એક વિડીયો મૂકવાને 5 લાખ રૂપિયા લે, એવું કહે ને. તમને લાગે મારો ભાગ હશે કે કમિશન હશે? જો હું તમને હાવ સ્પષ્ટપણે કહી દઉં છું, મારે કોઈ કંપનીમાં ભાગ નથી, મારું ક્યાંય કમિશન નથી, અને વિડીયો મૂકવામાં હું એક રૂપિયો લેતો નથી, એ મહાદેવની સાક્ષી કહું, હા હકીકત કહું. અને કદાચ છતાંય કોઈને એમ કહે કે નહીં આ મારે, હું તો ત્યાં સુધી કહું, હું એક વખત એવું બોલી ગયો એટલે ફાઇનલ. મેં તો કીધું કે જિંદગીમાં કોઈ દી છે ને પૈસા મને આપો ને હું આમ વિડીયો મૂકી દઈશ, મારા વિડીયોના 2 લાખ કે 3 લાખ એવું કોઈ દી મેં વિચાર્યું હોય ને તો એ રૂપિયા મારા માટે ગાયની માટી સમાન, એ ન જોઈએ. પૈસા મૂકી લઈને વિડીયો મૂકું એ માણસ નથી હું. મારા ખેડૂતના હિતમાં હોય, એમાં મેં ઘણા બધા ક્રાઇટેરિયા છે, કંપની સ્વદેશી હોય, ક્વોલિટી સારી હોય, અને એ કંપનીને એ પ્રોડક્ટ કેટલા રૂપિયામાં બનીને એની બિલ સાથે મને ડેટા દેવાના. 200 રૂપિયાની પ્રોડક્ટ 1000 રૂપિયામાં કોઈ ખેડૂતને આપવા માગતી હોય તો એ કંપનીને હું સહકાર ના આપું. બિલના ડેટા આપે, વ્યાજબી નફો હોય તો બરાબર છે, તો આપણે કંઈક ભાઈ ખેડૂત ભાઈ આ વપરાય, કેમ કે આપણે આમ થાય ઢોર નથી, ઘણી બધી અગવડતાઓ છે, અને જો આપણે હવે મજબૂરીમાં આ કરવું જ પડશે તો પછી એ વપરાય. એટલે જો તમારી પાસે ડીએપી, એનપીકે, યુરિયા તમારે બંધ કરવું હોય, તમારા પાસે છાણિયા ખાતરની વ્યવસ્થા ન હોય, કાંઈ નાખ્યા વગર હાલે એમ ન હોય, તો એના માટે મેં ઘણી વખત વિડીયોની અંદર ખાતરોની એવી ભલામણ કરેલી કે જેની અંદર એક ટકોય કેમિકલ ન હોય. એના માટે મેં લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના મેલોક્ઝા 4G ને 5Gના અનેક વખત વિડીયો મૂક્યા, તમે બધાએ જોયા હશે. તો મેલોક્ઝા 4G ને 5G છે શું? એ ખાતર એ કંપની પાસે શરૂઆત જ ખુદ મેં કરાવી એમ હું કહી શકું, દાવા સાથે કહી શકું. મેં કીધું કે તમે આ મૂકો, આ ખેડૂતો વાપરશે ને ખેડૂતને હિત થશે. એમાં કેટલા તત્વો નાખવાના છે અમે કીધા, અમારા ભાઈ જિજ્ઞેશભાઈ સાથે હતા કે આટલા તત્વો આપો, છાણિયા ખાતરમાંથી બધા તત્વો મળી જવા જોઈએ અને એક ટકો પણ અમારી જમીનને નુકસાન ન કરવું જોઈએ. એટલે મેલોક્ઝા 4G હોય કે 5G બંનેનું પેકિંગ 25 કિલોનું, 1 એકર એટલે 16 ગુઠા પ્રમાણે 2.5 વીઘામાં 25 કિલો એક બેગ વાપરી શકાય અને વીઘા પ્રમાણે જોઈએ તો 10 કિલો જાય.
અને મેલોક્ઝા 4G એ ક્યારે વાપરવાનું? કાં તો પાયાના ખાતર સાથે અથવા પાક 30 દિવસનો થાય ત્યાં સુધીમાં એ ખાતર મુઠ્ઠી ભરીને પાંદ ઉપર નાખશો ને પાન બળે નહીં, દાજ ન પડે. શું કામ? તો કે એમાં કોઈ પ્રકારનું કેમિકલ નથી. તમે ડીએપી, યુરિયા, એનપીકે આમ છોડ ઉપર નાખો તો છોડના પાન બળે, કેમ કે એમાં કેમિકલ હોય.